અને દલુ શેઠ વાણિયો રામદેવજી બાપાને જ્યારે મળે ત્યારે લાખો વણઝાર દલુ શેઠ વાણિયાને રામદેવજી બાપા મળ્યા હતા. ત્યારે રામદેવજી બાપાએ હીરા જવાહરાત કમાવા જવાનું વચન આપ્યું હતું. ત્યારે સુરત બંદર દલુ શેઠ વાણિયો હીરા જવાહરાત કમાવા ચાલી નીકળ્યો છે. એવામાં રામદેવજી બાપાએ દલુ શેઠ વાણિયાને વચન આપ્યું હતું કે હે શેઠ, જ્યારે તમે ધન કમાઈને પાછા આવો ત્યારે મારી સાથે હાથે બેંડવા માટે બેરખો લેતા આવજો. પણ દલુ શેઠનો બેરખાની અંદર મન બગડ્યું હતું કે બેરખો લીધો પણ રામદેવજી બાપાને દેવો નથી. એવો દલુ શેઠ વાણિયાએ જ્યાં મનની અંદર વિચાર કર્યો ત્યારે દલુ શેઠનું વાણ જ્યારે મજદરિયાની અંદર ડૂબવા લાગ્યું હતું ત્યારે દલુ શેઠ વાણિયાએ રામદેવજી બાપાને પોકાર કર્યો હતો. ત્યારે રામદેવજી બાપાએ કર લંબાવી અને વાણને કાંઠા લેવા હતા. અને દલુ શેઠ વાણિયો પોતે વાંઝિયો હતો, પુત્ર નહોતો. ત્યારે રામદેવજી બાપાએ દલુ શેઠ વાણિયાએ રામદેવજી બાપા પાસે પુત્રની વરદાન માંગ્યું હતું. અને રામદેવજી બાપાના પ્રતાપથી દલુ શેઠના ઘરે પુત્રનું પારણિયું બંધાય છે. એવામાં દલુ શેઠ વાણિયો પગપાળા રણુજા રામદેવજી બાપાની જાત્રા કરવા ચાલ્યો જાય છે. બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે લેશું રામ નામ.
રાત્રે નીંદરા દિવસે વાવાઝોડાએ કેરીઓ કેટલી બધી પાડી દીધી. લે
આ મોઢે એટલે શેર લાગી ગયો લાગે.
કેમ કોણ છે રે?
તારી બેનપણી કેમ આને હું કામ લાવી તું?
હે કેમ કોણ છે રે? તમને કહું
મોઢે વાત કર.
લે, આ તો ઓલા મારા ભાઈનો છોકરો હે.
ઈ હમણાં કાંઈ નહીં બોલે ને બોલતા ના આવડતું હોય.
કેરો હે?
બધા તાર ભાઈ છોકરા ન હોય તો જો પેલા મોઢું જો.
લે, આ તો તમારે જેવું મોઢું લે. હાચી વાત. કેમ કોણ છે રે?
રામાપીરની જાત્રે.
હે, રામાપીરની જાત્રે જાવ તમે બધા? હાચું? મારે અહીંયા આવવાનું હતું.
આ તો ના આવો જાઓ.
આ રાવણ હતો, હાલતો નતો ને કીધું ને હાલતો થઈ ગયો જો.
હા,
હાલે
આ હરખો કરાઈ આવો જાવ તો.
તો તમે ઘડીક ઊભા રહો, હું આગળ આવું.
હા, અને છોકરા ન લાવતા હો,
બસ હું આગળ ગયા ગયા આવું આગળ જો આગળ એક મિનિટ આવું જો.
હે મારે જાવું રણુજા પીની જાતરાએ, હે ન્યા તો રામા પીરના ધામ છે રે ન્યા, હે મારે જાવું રણુજા પીની જાતરાએ, હે ન્યા વાંદિયાલીને ઘણો જાય છે રે, હે ન્યા વાંદિયા મેળા માંગી જાય છે રે ન્યા, હે મારે જાવું રણુજા પીની જાતરાએ.
એ પ્રધાનજી, બે કેટલા સમય જંગલમાં તપાસ કરો.
બોલો મહારાજા. ભીલડે આવતી જણાય છે મારે.
મને સોની રે મંડાવો લાલ પીલ મોરા જાગોને, હે હું તો સોનાની સો પીલ લાલ પીલ મોરા જાગોને,
ઓ વિલારાણી, હા
આમ કરું તેમ કરું ભીલ રાજાને જાણ કરો, આમ કરું તેમ કરું ભીલ રાજાને જાણ કરો.
એ પ્રધાનજી, અરે ત્રણ ત્રણ દીધા ખાધું ના ભેળે કેમ એટલે બધા રકમા પૂછો એટલે
બોલો મહારાજા.
કા પ્રધાનજી,
અલે નાચવાનું બંધ કરો તમારું બે નો.
બોલો મહારાણી.
કેમ તમારા જીવના છે?
બહુ આનંદ.
આનંદ છે?
હા
લે,
મહારાણે, તમે એટલા બધા કેમ હરખમાં છો?
હા, અરે કતો આયલા મને તો આવડા મોટા હું આવડા મોટા આમ પ્રસંગ કરું તો હરખ ન હોય મને.
કેમ એટલા બધો પણ આજ બહુ લાગ્યો વધારે. એ સાચી વાત, પણ તું આજ બહુ હરખમાં છો તમે આજ.
લે
અંત્ય છે એમ
ઓ ગામ દવારા નું આયોજન અહીંયા આપણા બાજુના ગામમાં કુડામાં, અને આપણે કુડાગીરીમાં સીધું જમવા અહીંયા ઉયાવાનું.
ક્યાં છે? નો હોય ને તો મહારાણા મહારાજા ભૂખ્યા છે ત્રણ દિવસ.
આપણા દાડીમાં આપણું ઘર છે, ત્યાંથી સીધું અહીંયા જમવા ઉયાવાનું
હા, કેદી
અઢાર તારીખે.
દર તારીખે ફાઇનલ
હા હા, ને મઠ્ઠાની બાહ બાટી બોલાવી. હા, ને મઠ્ઠાની બાહ બાટી બોલાવી.
ફાઇનલ.
વાહ વાહ વાહ, તમારું સાઉન્ડ હું વાગે ગયા.
હા મહારાણી, બોલો મહારાજા,
એ પ્રધાનજી, મેં તમને કીધું કામ કરવા.
બોલો મહારાણી.
હું કેમ એટલા બધા હરખમાં છો એમ?
કયો ને કેમ મતલબ હરખમાં છો? હા
મઠ્ઠો બાળી તો પાણી આવે મોઢે મને. હું કરો તારે કાંઈ ખાવાનું લાવ્યા?
હા, પણ તું પેલા ખબર પડી તમે કયો પેલા એટલે હરખમાં કેમ છો?
આ ખાવાનું લાવો, મને તો ફૂલ ભૂખ લાગી તારે.
ભૂખ્યા મારા મહારાજા છે પેલા ત્રણ દિવસથી.
ત્રણ દિવસ છે હમણાં બપોરે મને ઘરે ગયા.
હા, નો હોય ને
હા, કેટલા બધા પોટકા લઈને આવતા. મને કે ક્યાં જા? તો હું હું તમારા ઘરે જાઉં.
એ કોક હશે હવે ભાઈ, મહારાજા નો હોય, બીજા કોક હશે, બીજા કોક હોય ને.
તો કોણ હતા? એટલે રસ્તામાં મને કીધું ને, મને કે તું ક્યાં જા? હું કહું હું મારા ઘરે જાઉં. કે હું મારા ઘરે જાઉં.
તમે અલગ અલગ રહ્યો એમ?
તો એ કુડાગીરી મારે, હું દાડીમાં માર્યો.
નોખા નો કર્યો નો હોય ને
તો પાડાનો તાર હારો ભાવ છે.
એમ હોય ને નોખા નો કર્યો.
તો પાડાનો તાર હારો ભાવ છે.
એ પ્રધાનજી, મેં તમને કીધું કરો પેલા.
બોલો મહારાજા. મહારાણી કયો ને ઓર્ડર પાટે છે
પાડા વીણવા આવું એમ પૂછો.
ભોળે વેળે જો મહારાજા.
હે પ્રધાનજી, એ તમે બે વી લેજો.
બોલો મહારાજા. આપને બેને કહે છે શું કરું?
તો આપણો ઘર હોય અહીંયા પડા જ હોય ને, બીજું શું હોય બોલો.
પવડા કુડા બહુ છે શર્ટમાં હો પાછા.
હા, સટમાં તમે જ્યાં છો?
હા, કારેક કારેક
હા હા, તો એક જો મને હમો મળ્યો. હું વાણિયો, એક વાણિયા અને એક એનો છોકરો નાનો તો એક નાનો તો બાટકો એવો હતો.
હું હા પછી હા એ શું કરવાનું?
બોલો, એ રામાપીરની જાત્રા જાય, ઓલા કુડાવાળા બેઠા ને લીમડીવાળા, ન્યા રામાપીરની જાત્રા જાય.
હા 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 તે હું
બોલો, તો પછી મેં એમ કીધું, હું કો ઘડીક ઊભા રહ્યો. જો એક આકળશો આવો તો હે સોનાનો હે નાગે, એક કેટલું બધું તો પોટકું ભરેલું હે, એને લૂંટીને હોને બંધાવો.
હા હા હા
આ લોહી આમ જો નીકળ્યું અહીંયા.
તમને
હા, ભટકાણી હોય ઓલા થાંભલારી. તો હવે આ
મહારાજા, મહારાણી એમ જણાવે છે એક વાણિયો વાણિયાર એક પાંચનો બાબલો, એની પાસે ધનનો માલ છે, લૂંટી મહારાજને કોને મટાવો?
બોલો પ્રધાનજી. સારા
હાલો, અહીંયા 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 મારે હારે ઉયાવો, અહીંયા ઉયાવો.
હાલો મારે હું આવું મારે
કોણ? હાલો આપણે.
હે મારે એક તમારો આધાર રે રામદેવ મારા રે, હે મારે રામ રણુજા ધામ રે રામદેવ મારા રે.
બોલો મહારાણી, બોલો મહારાજા.
એ પ્રધાનજી, અભિનય જે જોઈ લેવા મને ફટાફટ.
મહારાણી લૂંટી પડો.
તું હમણાં આવી છો કે બીજી હો?
હાલો.
હમણાં તારી જેવી જ કોક આવી છે, તું નહોતી આવી? હા તો હું લે પાછું પૂછ્યું ક્યાં જાવ એમ.
હે મહારાણી, મહારાણી વાતી ઓછો કરો. હાલો. મારા મહારાણી બેન છે ને દેવા મને ગાય ગયા. મારા મહારાણી છે ને તો હું કે સાંભળ, તો સાંભળ.
એને દજાડી દે ને.
મહારાણી કેમ એમ કરે છે?
ઓય
તું અહીંયા ઉપર એ રાવણિયા માલ લાવ.
હે પ્રધાનજી, વાણિયો મારા રકમ મારી બહાદર કરો એને.
બોલો મહારાજા,
હે વાણિયા, ક્યાં જઈ રહ્યો?
હા બેનની જાત્રા એ
તારી સામે મને રામપીર માને તારી માનતા આયા પૂરી ગાલ.
કેમ માનવું?
લાવો લાવો મહારાણી.
હે વાણિયા, માલ કાઢી નાખ.
અમને જવા ગયો
મહારાજ નો માર ધરતી નોખા કરો એને.
હે વાણિયા, માલ આપી દે. હે પ્રધાનજી, આ વાણિયા અમને મારા ધરતી મિત્ર નોખા કરીએ.
બોલો મહારાજા, નોખા કરો એને, હું આમ જ કહું એને.
હે પ્રધાનજી, ચાલો.
બોલો મહારાજા, હાલો.
આવી રીતે જંગલની અંદર સોર લોકોએ દલુ શેઠ વાણિયાના ધડથી મસ્તક જુદા કર્યા હતા અને તેમની અબળા જંગલની અંદર રામદેવજી બાપાને પોકાર કરી રહ્યા છે. પણ પોકાર કેવો હતો? રણુજા માને નારો પિયા એ કોણ ઓળખાય પોકરણગઢમાં તમારી પીરાય પ્રગટી. ઓ બાબે વિસળ થાય પારણું ધામ. ઓ બાબે વિસળ થાય પાધામ, બાબે વિસળ થાય પાધામ. એ પીર રામા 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 રામા. રણુજાના રાજા અજમલજીના બેટા વીરમદેવના વીરા રાણી નેતલના ભરતાર મારો એલો આમળો ઓ રણુજા નારાયણ. એ પીર રામા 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 રામા. હેલો સાંભળો રણુજા નારાયણ બાપા રણુજા નારાયણ. હુકમ કરો રે પીર દાતરા ઉતાય મારો એલો આમળો જી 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 જી. એ પીર રામા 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 રામા. ગુજરાતી વાણીઓ દાતરાય માલા દેખીને સ્વર વાહે જાય મારો એલો આમળો રણુજા નારાયણ.
એ પીર રામા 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 રામ. ઊંસા ઊંસા ડુંગરા ઝીણા બોલે મોર બાપા, મજરા બોલે મોર બાપા, ઝીણા બોલે મોર. બે હતા વાણિયા ત્રીજો માળ્યો તાજ મારો હેલો આંબળો જી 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 જી. એ પીર રામા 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 રામા. ઊંસા ઊંસા ડુંગરા મજરા બોલે મોર બાપા, ઝીણા બોલે મોર બાપા, મજરા બોલે મોર. મારી ના જોવાણિયા ને માલૈયા સોર મારો હેલો આંબળો જી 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 જી. એ પીર રામા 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 રામા. ઊભી ઊભી અમળા, ઊભી ઊભી અમળા કરે રે પોકાર, પીરને કરે રે પોકાર. સોગટે રમતા કાને નો અવાજ મારો હેલો આંબળો જી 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 જી.
અરે યુદ્ધભાઈ વીરમદે મારો ઘોડીલો શણગાર, ભૈલા ઘોડીલો શણગાર. જીવનમાં દાતા મારી જાત્રા લૂંટાય, મારી અરજ સાંભળો જી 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 જી.
ઓ
અરે લીલ વસે કોડલો ને હાથમાં છે તીર, મારા હાથમાં વાલા તીર.
એ હાથમાં તીરિયા હાથમાં બાલાતી
એ દિવાણિયા ની વારે ચડ્યા રામદેવપીર મારી અરજ સાંભળો જી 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 જી.
જી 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 જી.
આરવા ઉઠ બેની આપણા ગઢમાં તું જાણ, હે જેતાના ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારી અરજ સાંભળો હો જી જી જી.
હોજી રે મારો રાત સાંભળો જી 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 જી.
અરે શેઠ, તમે રણુજા હાલતા થાવ, જે તમારો માલ લૂંટાણો છે તે જ માલ લઈ અને હું પણ તમારી પાછળ પાછળ આવું છું શેઠ. અરે ભાગ ભાગ ચોરના કેટલે કંદા, એ દિવાણિયાનો માલ તું કેમ કરી કાજ, મારી અરજ સાંભળો હો જી જી જી.
હોજી રે મારો રાત સાંભળો જી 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 જી.
અરે આખી કરું આંધળો ને દિલે કાઢું, યજી દુનિયા જાણે કે તો રામદેવનો ચોર, મારી અરજ સાંભળો હો જી જી જી.
હોજી રે મારો રાત સાંભળો જી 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 જી.
હા, આ ભીલડાને ઠાર મારીશ તો જગતને જાણ નહીં થાય, માટે આંખે આંધળો કરું, દિલે કાળો કોટ કાઢું, જગત આખામાં ભટકા કરે ને જગતને જાણ થાય કે આ તો રામદેવ પીરનો સોર છે. અરે ભીલડા, જે વાણિયાનો માલ લૂંટ્યો છે તે મને સહી સલામત પાછો સોંપી દો.
મને બહુ ઠૂઠા પગમાં.
અરે ભીલડા, માલ હાજર કરો છો કે કેમ? હા ભીલડા, હું તમને દેખતા કરું માટે માલ હાજર કરો.
અમને કાંઈક દેખતા કરો ને તમારો માલ આપી લ્યો પ્રભુ. હા, અમારો એક ગુનો માફ કરી દો.
હા, હે ગુનો તમારો માફ કરું, આજ પછી કોઈ આ તરોડને લૂંટશો નહીં. છતાં જો લૂંટશે તો એમ સમજો મોત સિવાય તમારી મુક્તિ નથી.
આવી રીતે જંગલની અંદર ભીલડાને રામદેવજી બાપાએ નવું જીવનદાન આપ્યું હતું.
એ પ્રધાનજી,
બોલો મહારાજા.
આ ભીલીને ઘરની બહાર કાઢવા નથી જોતી ને. હાલો
મહારાણે, મહારાજા ઓર્ડર આવ્યો છે, ઘરની બહાર નીકળો હવે.
એમ કીધું.
હા,
હાલો આપણે ક્યાં છૂટા છેડા લઈ લઈએ તો અત્યારથી.
તમારે જ્યાં જવું ના જાવ, પણ ઘરની બહાર નીકળો એમ કીધું મહારાજે.
હા, કાલ સવારમાંથી પૈડા વીણવા. હાલો દાડીમાં.
આવી રીતે
ચાલો પ્રધાનજી.
હાલો હતા.
સોર લોકોને રામદેવજી બાપાએ ધર્મના માર્ગે લીધા હતા અને સોર લોકોએ જંગલની અંદર પાણીના પરબ બંધાવ્યા, ગૌશાળા બંધાવી હતી. જે યાત્રાળુ નીકળે તેમને ત્યાં આશરો મળતો હતો. ત્યારે રામદેવજી બાપા દલુ શેઠ વાણિયા પાસે ચાલી નીકળ્યા છે.
અરે ભાઈ દલુવાણીઓને ભલી રાખી દે, દસરાણું દઠારમાં પહેરી લીધો ભેખ, મારી અરજ સાંભળો હો જી જી. લ્યો શેઠ, આ તમારો માલ, અહીંયા માનતા તમારી પૂરી થાય છે શેઠ. હા શેઠ, જો તમારે તમારા વતનમાં ન જવું હોય તો અધૂરી જિંદગી ખુશીથી અહીંયા વિતાવી શકો શેઠ.
આવી રીતે દલુ શેઠ વાણિયાને રામદેવજી બાપાએ વચન આપી દીધું હતું કે હરે શેઠ, તમારે તમારા વતન નો જવું હોય તો રણુજાની અંદર તમે તમારી જિંદગી ગુજારી શકો.